Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત આલ્ફોન્સ લિગોરીનું પર્વ ઉજવે છે. નાત, જાત, ધર્મ, લિંગ વગેરે આધારિત આપણા પૂર્વગ્રહો આપણને કોઈ પણ વ્યક્તિનું સાચું મૂલ્યાંકન કરવા દેતા નથી. પ્રભુ ઈસુનો પણ આટલા જ કારણસર એમના ગામમાં સ્વીકાર થતો નથી. હું મારી આસપાસના સૌને યોગ્ય રીતે જાણવા પ્રયત્ન કરું છું કે પૂર્વગ્રહથી પીડાઈ અન્યાય કરી બેસું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 54થી 58.
પોતાને વતન જઈ તેમણે તે લોકોના સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. તેનો એવો પ્રભાવ પડ્યો કે લોકો આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા કે,
આ માણસમાં આવું જ્ઞાન અને આવી ચમત્કારિક શક્તિઓ ક્યાંથી? એ પેલા સુથારનો દીકરો નથી? એની માનું નામ મરિયમ નથી? અને યાકોબ, યોસેફ, સિમોન તથા યહૂદા તેના ભાઈઓ નથી? અને એની બહેનો બધી આપણા ભેગી રહેતી નથી? તો પછી એનામાં આ બધું આવ્યું ક્યાંથી?
આમ તેમને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. પણ ઈસુએ તેમને કહ્યું,
પયગંબરને બધે જ સન્માન મળે છે, મળતું નથી માત્ર પોતાના વતનમાં ને પોતાના ઘરમાં.
અને તે લોકોને શ્રદ્ધા નહોતી એટલે ઈસુએ ત્યાં ઝાઝા ચમત્કાર કર્યા નહીં.
Sneh Na Spandan, Spandan.
ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કર્યા પછી પહેલી વખત નાઝરેથ આવ્યા હતા, જ્યાં તેમનો ઉછેર થયો હતો. ઈસુની ઉંમર લગભગ 30 વર્ષની છે. ઈસુ નાઝરેથવાસીઓ મધ્યે જ ઉછર્યા છે, એટલે લોકો ઈસુને ઓળખે છે. પણ આ ઓળખ માત્ર માનવીય છે. માનવીય ઓળખ મમ્મી, પપ્પા, ભાઈ બહેનથી પૂરી થઈ જાય. વધુમાં કયો ધંધો છે અને કઈ જ્ઞાતિના છે એ પણ જાણે છે. આ પ્રારંભિક ઓળખાણ જરૂરી, પણ જો ત્યાં જ અટકી જઈએ તો એ માહિતી કામમાં ના આવે. એક યુવક અને એક યુવતી લગ્નના બંધનમાં બંધાવા માંગતા હોય તો તેમની પ્રથમ મુલાકાત વખતે આ પ્રારંભિક ઓળખ મેળવવામાં આવે છે. આ તો શરૂઆત છે. જો લગ્ન સુધી પહોંચવું હોય તો મન અને દિલ ખુલ્લા રાખી મુલાકાતનો દોર લંબાવવો પડે.
ધીમે ધીમે અરસપરસના વિચારો જાણવા મળે, દિલની લાગણીઓ અનુભવવા મળે અને એમ લગ્ન જેવા પાક્કા સંબંધનો નિર્ણય લેવામાં આવે. જેની દીર્ઘ સંબંધ બાંધવાની ઈચ્છા નથી તે માનવીય ઓળખ મેળવીને નિર્ણય કરી નાખે કે આગળ વધવું નથી. નાઝરેથવાસીઓ ઈસુ સાથે ગાઢ સંબંધ બાંધવા માંગતા નથી. એમને ઈસુની માનવીય ઓળખ છે, પણ તે સાથે જ ઈસુના જ્ઞાનની અને ઈસુની ચમત્કાર કરવાની શક્તિથી પણ નાઝરેથવાસીઓ પરિચિત છે. ઈસુની માનવીય ઓળખ જૂની છે. ઈસુના જ્ઞાન અને ચમત્કાર કરવાની શક્તિ ઈસુની નરી આંતરિક ઓળખ છે. હવે નાઝરેથવાસીઓએ નક્કી કરવાનું છે કે ઈસુની કઈ ઓળખને વધુ મહત્ત્વ આપવું. નાઝરેથવાસીઓ ઈસુની જૂની ઓળખને મહત્ત્વ આપવાનો નિર્ણય કરે છે. હવે એ સંબંધ ના બંધાઈ શકે. આપણે પણ ઈસુની ખૂબ ઉપરછલ્લી ઓળખ ધરાવીએ છીએ. દાખલા તરીકે ઈસુને આપણે આપનાર તરીકે અનુભવીએ છીએ. આ મર્યાદિત ઓળખ છે, એટલે આપણો સંબંધ લેવા પૂરતો જ હશે. મારે જેની જરૂર છે તે માગતો રહીશ ત્યાં સુધી સંબંધ જાળવી રાખીશ. સામે પક્ષે ઈસુ આપશે ત્યાં સુધી સંબંધ રાખીશ. ઈસુ આપવાનું બંધ કરે તો હું પણ સંબંધ પૂરો કરી દઈશ. કહેવત છે ને કે ગરજ મટી એટલે વૈદ વેરી. ક્યારેક આપણી અદેખાઈ આપણને આપણામાંના કોઈકની મોટાઈને સ્વીકારતા રોકે છે. ઈસુમાં વાકછટ્ટા છે, લોકોને આકર્ષવાની શક્તિ છે, ચમત્કારો કરવાની શક્તિ છે. જે ઈસુ ગઈકાલ સુધી નાઝરેતવાસીઓનો સમૂહ વળ્યો હતો તે ઈસુ આજે નાઝરેતવાસીઓથી ક્યાંય આગળ નીકળી ગયા છે. નાઝરેતવાસીઓ ઈસુની નથી ઓળખ પચાવી શકતા કે નથી તેઓ ઈસુને ઈશ્વરપુત્ર છે એ સત્યમાં શ્રદ્ધા મૂકી શકતા. આપણે પણ ઈસુ મને માફ કરે છે, ઈસુ મને પ્રેમ કરે છે એવી ઈસુની ઓળખ સ્વીકારી શકતા નથી. ક્યારેક આપણે આપણા અનુભવને વધારે મહત્ત્વ આપીએ છીએ કે આ દર્દ ના મટી શકે. ઈસુને માટે કશું અશક્ય નથી. એ સત્ય આપણા અનુભવ આગળ ઓછું વજનદાર માલુમ પડે છે. આપણે ઈસુ સર્વસમર્થ એવા ઈસુની ઓળખ સ્વીકારવા તૈયાર નથી. એટલે ઈસુ મને મટાડી દેવા સમર્થ હોવા છતાં મારી શ્રદ્ધા ન હોવાથી મને મટતું નથી. મારો અનુભવ બેવડાતો જાય છે કે આ બીમારી ના જ મટે. જરૂરી છે કે હું ઈસુની નવી ઓળખ સ્વીકારનાર બનું.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
હે ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
આ જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.